તારંગામાં જોગીઓની ગુફાઓ. આગળ આગળ તો આ ગુફાઓ વર્ષો જૂની આવેલી છે અને અહીંનું કુદરતી સૌંદર્ય બહુ સુંદર નજારો દેખાય છે. અહીંયાથી ગુફા તરફ જવા માટે રસ્તો છે. આ અંદર જવા માટે અંદર મોટા મોટા પથ્થરની વચ્ચે રસ્તો છે, જ્યાં અંદર ગુફામાં જવા માટે રસ્તો છે. અંદર તો અદ્ભુત નજારો છે, જ્યાં તમે એકવાર આવો તો વારંવાર આવવાનું મન થાય એવો રસ્તો છે. જગ્યા પણ બહુ વિશાળકાય અંદર છે, થોડી છે. અહીંયા તમે જુઓ નજારો કેવો સુંદર હશે. આ ચાર જોગીઓનું મૂળ સ્થાન છે. અહીંયા દર પાંચમ અને પૂનમના દિવસે અહીંયા સેવા ચા પાણીનું હોય છે. અદ્ભુત નજારો જોવા લાયક સ્થળ છે. આ ચાર મૂર્તિઓ કઈ દિશામાં છે કોઈને ખબર જ ના પડે એ રીતના મૂર્તિઓ ગોઠવેલી છે અને પૌરાણિક છે. અહીંના અમારા વડવાઓનું કહેવું એવું છે કે અહીંયા જોગીડાની ગુફાની અંદર સાક્ષાત જોગીઓ અંદર આવેલા છે, જ્યાં અંદર તળાવ છે અને ત્યાં જોગીઓ પણ ત્યાં અંદર બિરાજમાન હોય છે અને ત્યાં અંદર ગાયો પણ રહેલી છે. તો અમારા આ જોગીઓનું ગુફાનું જોવાનું ભૂલતા નહીં. અમારી Shambhu blog, Shambhu Thakor blog ઓગણીસ ત્રાણુંના વીડિયો જોવાનું ભૂલશો નહીં.
હવે આપણે અહીંયાથી થોડા ઉપર જઈશું. ત્યાં કહેવામાં આવે છે કે રૂખી રેવણીનો પહેલાં અહીંયા મહેલ હતો અને એના ઉપરથી પાછું એવું કહેવામાં આવતું કે અહીંયાથી ઉપરથી નજારો કરીએ તો ત્યાં પાટણની પાણીયારી પાણી પડતું હોય ને ત્યાં નજારો અહીંયા દેખાતું. નરેશભાઈ આગળ થઈ ગયા છે અને રૂખી રોણીનો મહેલ પણ કહેવામાં આવે છે. તો એ અંદર જુઓ તો કેવું છે ગુફા. તે એકવાર આ જગ્યાની મુલાકાત લો, તમને ખબર પડશે કે આ કેવા પહાડની જગ્યા અંદર આવેલું આ જોગીડાની ગુફાઓ છે. ભીમપુરથી આવો તો ત્યાં તારણ ધારણ માતાનું મંદિર પણ તમને જોવા મળશે. અહીંયાથી નજારો બતાવીએ તમને, પણ ત્યાંથી શોર્ટ લાગે તમને. અહીંયાથી ઉપર ચડવું પડશે. અહીંથી તમને તારણ ધારણ માતાનું જે આ સ્થાન છે તમને દેખાડીએ. ચોમાસામાં અદ્ભુત નજારો દેખાય છે અહીંયાનો. એ સામે દેખાય ત્યાં તારણ ધારણ માતાનું છે. અમારી શંભુ ઠાકોર બ્લોગ ઓગણીસ ત્રણના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. જય માતાજી મિત્રો, અમારી ચેનલ છે શંભુ ઠાકોર બ્લોગ ઓગણીસો ત્રાણુંનો આ વીડિયો ગમતા તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. જય માતાજી.